તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. નવો દિવસ અને નવો blog.
Good morning.
Good morning Pooja.
Good morning.
ચમ આજ બીજે જો લુગડો તો આવી હા.
આપણે જમવાનું આવ્યું.
ગાઈ તો ચોકડી પર મૂકીને હોય, ઘણા પાણી છે ને તે બાજુમાં.
આપણું હોય બધું આ તો.
ઓહો, બધું આપણું જ છે. તો ગાય સાથે હું સ્ટુડિયોમાં ભોગ પડે ને તો જોવા પગ હુજાઈ ગયો, પગ હુજાઈ ગયો રામસિંહનો પગ. હેડો હુકાવાનું કરો ઉઘડા. તો જો ગાઈસ, અત્યારમાં રશ્મિકાબેન તો કાલે હું ચોળી લાવ્યો તો ભગવાન ક્ષેત્રમાંથી નહીં છે એ અત્યારે તો રશ્મિકા શાક બનાવી છે અને માથું બધું મટ્યું કે નહીં રશ્મિકાબેન?
મટ્યું.
શું કરી તું?
હા.
જાતે મટી ગયું?
ના ના.
તો
એના પત્તે પેલા કરે.
હવે કામ મટી ગયું?
હા, થોડું દુખાય.
હા.
હમ.
શું કીધું? બાડી ચમ ચાલ રશ્મિકા.
એટલું બોધણ એટલે તણાતું હતું.
દેખાતું નતું?
એટલે આમ થયું.
એકલું ચોરી શાક એવું બનાવવાનું, કોઈ બીજું નાખવાનું ને?
એટલી ચોડી.
હા, ચોરી બધું તીખું બનાવજો થોડું. અને રોટલી?
હા.
જી વાળી પેલી બનાવી હતી મસ્ત મજા, મોહરી ખાવા છે ને મજા આવે. હવે પેલી કાપ કરીશ કા?
એ નહીં બકા.
કાપી બી હજ ને?
નહીં બકા, બધી ભોગેલી.
કોક કર કાપી.
જાય છે વ્યવસ્થિત.
હા, રશ્મિકા બેન કંટાળીને બેઠા છે. કંટાળીને બેઠા?
હા, મારે આંટી શાક સમારતી હતી. હા, 10 વાગ્યા.
ચમ શેકો ચીવી આવી એટલે?
કંટાળા ફોલવાનું.
ખોલવાનું તો કટિંગ કરી દેવાનું હતું ને. તો જો કઈ હોય તો જમના બેન રોટલી બનાવવા બેસી જશે અને પૂજાને લસણ ફોડીને શાક તું બનાવી તો થોડું તીખું બનાવજે.
મરચું લેતા
તો બીજામાં જ નહીં, હું જ લંગડો પગ લઈને ચોકન જાઉં, પગ જ નહીં મોટા તો જોજે. હા, આમ આમ રાખવી પડે હવે ગોળી.
ગળા પર લેવા હજી વાગ્યું.
હમ, છે. ગાઈસ, અત્યારે એક્ટિવા છે અને વાઘુબાનું બાઇક પડ્યું છે. વાઘુબા અત્યારે બાઇક લઈ જશે. આમ ના હોય ને ત્યારે એક બાઇક નહીં હતું, મારું બાઇક નહીં હતું અને આજે એક્ટિવા પડી છે, બાઇક પડ્યું ને એક બાઇક આપણા વાઘુબા લઈ ગયા છે, એમની સાસરી ગયા છે. અને રશ્મિકાબેન જો અત્યારે સરસ મજાનું કામ કરી રહ્યા છીએ, દહીંનું દળી રહ્યા છીએ. હા હા, દો બેન, આવા દો, આવા દો, આવા દો. આ પાછળ વેચ્યું ને ત્યાં તો ઘંટી જ લાવે આપણે. હા, હું કેવું આ સર કુમારબેન તૂટી ના જાય. તો ગાઈસ, ખાવાનું થઈ ગયું છે. ચોળી છે, રોટલી છે જીવાળી, છાશ, કાલનો મોહાદર પડી ગયો, ખાઈ ગયા ગાઈસ. હવે આપણે ટિફિન હવે મમ્મીને પકડાવે છે. રશ્મિકા, ખાવું નહીં?
આ ખાવા જાવું.
તો જો ગાઈસ હોય તો રશ્મિકા બેન કચરો વાળી છે, 3, 3:30 થઈ ગયા છે અને આ કોમકાજ કરે છે. આવું કરે કબજો સીવી દીધો.
કબજો.
કોના પહેરવાનો? તારા પહેરવાનો છે?
ના.
હા.
ક્યાં આવું ન ઓ સેન્ટ પેન્ટ નખીને ડે.
પગ મચકણો છે વગડી, તો હું નાખું બી જણાવવા જઈએ છીએ. હા, ટના ટન લાગે એવું પલસામાં તો. ગાઈસ, રશ્મિકા બેન અત્યારે તો કોમકાજ કરી છે. સંદીપ, ક્યાં કર રહે હો?
કુછ નહીં.
બેઠા કંટાળી.
એવું?
કંટાળા આ.
હા.
કંટાળા આ ગયા.
આ ગયા કંટાળા. અત્યારે 3 દિવસનું પાણી હવા આવી ને રશ્મિકા બેન?
2 દાડા હવાય છે.
હા, બે દાડા, ત્રણ દાડા.
બે, હા, 15 આવી છે.
15 દાડા આવ્યું તો એમ. જો ગાઈસ, 3 દાડાથી પાણી, 2 દિવસથી પાણી હવા આવી નહીં પૂજા? હા, તો ના આવું હવે.
હમ પાણી જ નતું આવ્યું. તે તો નાહ્યા નહીં કાલના, પાણી નતું આવ્યું. એવું થોડી હોય, પાણી ના હોય તો ના નાવાનું જ નહીં.
તો આવા નહીં લઉં, આવા નહીં લઉં ને પણ આવા નહીં લઉં ને.
અમે પાણી નતું તોકનથી લાઈન નાયા.
પણ નહીં લઉં ને આવા, આવા નહીં લઉં ને.
તે નાયા તા હવારે?
હા, આવા ના આવવાનું.
નાયા તા? હજુ લાની ના.
એટલે આવા ના આવવાનું હું.
હું કીધું નાયા હશો.
આવા નહીં લઉં. કે પાણી પાણી ભરાવો જલ્દી. અંદર પાણી ભરજે, બાથરૂમમાં ના આવું.
બાથરૂમ ચાલુ ને.
એ ડોલ પર દે, ખાલી ડોલ પર દે, હું નહીં લઉં. ગાઈસ, ઘણી વાર પાણી આવીને જતું રહ્યું. લે હવે
મૂડ માઈ નાખ્યું ખોટું.
પૂજાનું મૂડ જતું રહ્યું. પાણી ભરો કે ના ભરવાનું કેજે પેલા.
હ.
અંદર પાણી ભરવાનું કઈ?
છું એ ભરવાનું નહીં, હજી તો આવી જ છે આ.
તગારામ ભરવાનું. હાલ તગારામ ભરી તો હું તો નહીં લઉં. તગારામ ભરી તો નહીં લ્યું આપણે તો. ગાઈસ, તો ભૂખ લાગે તો ટોમેટાની ડીશ બનાવીને ખાઈએ એટલે એટલે અને ખાવાનું તો વઘારેલી ખીચડી અને મરચાં બનાવ્યા છે.
આ ટોમેટું હતું એટલું એટલા આખું ગામ બોલાઈ જતું.
હા,
આમ તો આખું ગામ જમાડત, પણ ટોમેટો બે જ હતું.
તે બોલાવા હતા ને
પણ બે ટોમેટો તો કોણ જમે ભાઈ?
એ જમે બધા. તો જો ગાઈસ, ફરીથી પાણી આવી ગયું છે. આમાં વિરામભાઈ બાટલા ભરવા માંડ્યા. એ ફટાફટ પાણી ભરવાનું કરી ગયું. પીવાનું પાણી ભરવાનું કરે પૂજા. નાવાનું ચાલશે કે જવાની ન, પણ પીવાનું કરી પેલા.
આ પેલા પીવાનું ભરીએ.